અમદાવાદ શહેરના નહેરુનગર વિસ્તારમાં શનિવારે રાત્રે અજાણ્યા ઇસમ દ્વારા શાકભાજીના વેપારી ઉપર ફાયરિંગ કરી દેતા જિલ્લાની કાયદા વ્યવસ્થા ઉપર સવાલ ઊભા થયા છે. શનિવારે રાત્રે ફાયરિંગ થતા વેપારીનું આજે સવારે વાસણા ખાતેની જીવરાજ મહેતા હોસ્પિટલમાં મૃત્યુ થયું હતું. રાજસ્થાન મોદી સમાજ મોટી સંખ્યામાં હોસ્પિટલ ખાતે પહોંચી જતા પોલીસ પ્રશાસન ઉપર સવાલો કર્યા હતા અને પોતાના સ્નેહીનું શવ સ્વીકારવાની ના પાડતા હતા. જોકે સમજાવટ કર્યા બાદ ખૂબ જ આક્રંદથી શવ સ્વીકારવામાં આવ્યો છે. અમદાવાદના નહેરુનગરથી માણેકબાગ રોડ પાસે જૂની અમદાવાદમાં અજાણ્યા શખ્સ દ્વારા શાકભાજીના વેપારી પર શનિવારે રાત્રે આઠ વાગ્યા આસપાસ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. મૂળ રાજસ્થાનના સિરોહી રહેવાસી અમદાવાદમાં બોરાના વેજીટેબલની દુકાન ચલાવતા બદામજી સમનાજી ઉંમર વર્ષ પાસઠ મારવાડી, જોકે બદામની શામનાજી મોદી કાનના ભાગે ઇજાગ્રસ્ત થતા તેમને તાત્કાલિક સારવાર માટે વાસણા ખાતેની જીવરાજ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું. ફાયરિંગના સ્થળે હાજર રહેનાર એક વ્યક્તિએ જણાવ્યું હતું કે બદામજી મોદી ખુરશી પર અને તેમનો દીકરો ઓટલા પર બેઠો હતો, ત્યારે દીકરાએ બૂમ પાડી હતી કે પપ્પા, એને કોઈએ ગોળી મારી, જે બાદ ગોળી મારનાર વ્યક્તિ બાઇક પાછળ બેસી ત્યાંથી ફરાર થઈ ગયો હતો. જોકે ઘટનાની જાણ થતાં sector one J C P Neeraj Badgujar, D C P Shivam Verma, D C P Ajit Rajyan, crime A C P Bharat Patel, A C P A B Vanand અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. રવિવારે બપોરે આસપાસ પરિવારે શવ સ્વીકારવાની ના પાડી દીધી હતી, કારણ કે એક મહિના અગાઉ પણ તેમના પર હુમલો કરાયો હતો. જો કે તે અંગે પોલીસ સ્ટેશનમાં ગુનો હતો. પરિવારોની માંગણી હતી કે જો તે સમયે યોગ્ય કાર્યવાહી કરવામાં આવી હોત તો આજે કરુણ ઘટના ન બની હોત. જો કે પોલીસમાં સમજાવ્યા બાદ શરત પ્રમાણે સ્વીકારી હતી. પરિવારજનો તથા રાજસ્થાન મોદી મારવાડી સમાજ દ્વારા શરત મૂકવામાં આવી હતી કે વેજીટેબલની દુકાને પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે અને રાજસ્થાન સુધી પોતાના પરિવારને ત્યાં બોડી લઈ જવાની વ્યવસ્થા કરી આપવામાં આવે.
કાલે સાંજે આઠ વાગે જે નહેરુનગરમાં અમારા સમાજના જે બદારામજીનું જે ઘાતક જે એમની હત્યા કરવામાં આવી હતી, એને લઈને અમે લોકો અત્યારે સર્વ રાજસ્થાની સમાજ અત્યારે જીવરાજ મહેતા હોસ્પિટલમાં અમે લોકો ધરણા ઉપર હતા. તો અત્યારે લગભગ એક દોઢ બે વાગ્યાની આસપાસ ડીવાયએસપી, એસપી સાહેબ અને જે ઉચ્ચ અધિકારીઓ હતા એ બધા અહીંયા આવ્યા અને અમને લોકોને પૂછ્યું કે ભાઈ, તમારી શું માંગ છે? તો અમે જે પરિવારની માંગ હતી પૂરી, અમારી સમાજે જે પરિવારની માંગ આગળ રાખી છે. અમે સાહેબને કીધું, સૌથી પહેલાં જે અમને સિક્યુરિટી જોઈએ છે એ માણસો માટે, તો અમને પોલીસ પ્રશાસન તરફથી કહેવામાં આવ્યું છે કે તમને પૂરી સિક્યુરિટી મળશે. અહીંયા એમની જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય ત્યાં સુધી એમની દુકાનની બહાર બે કોન્સ્ટેબલ ઊભા રહેશે, એમની ઘરની બહાર બે કોન્સ્ટેબલ ઊભા રહેશે અને અહીંયાથી જે બોડી લઈને રાજસ્થાન જશે, પોલીસની ગાડી જોડે જશે.
એના પછી આગળ રાજસ્થાનમાં જ્યાં સુધી એમની વિધિ પતાઈને અમદાવાદ નહીં આવે ત્યાં સુધી લોકલ પોલીસ પણ એમના ઘરની બહાર ઊભી રહેશે. પછી અમે પોલીસને માંગણી કરી કે સાહેબ, અમારે આગળ બી થોડીક કંઈક કારણસર આગળ જે હુમલો થયો હતો એ આરોપીઓની ધરપકડ નહીં થઈ, તો પોલીસ તરફથી એવું જણાવવામાં આવ્યું છે કે અત્યારે જે બી થયું છે એ અમે તમને દસ દિવસની ખાતરી આપીએ છીએ, દસ દિવસમાં ગમે તેમ કરીને અમે પાતાલમાં બી હશે આરોપીને ખોતી લઈશું. તો અમે પોલીસ પ્રશાસન ઉપર વિશ્વાસ મૂકીએ છીએ, અહીંયાની ગવર્મેન્ટ ઉપર વિશ્વાસ મૂકીએ છીએ, અહીંયાના જે ગૃહમંત્રી છે હર્ષ સંઘવીજી ઉપર વિશ્વાસ મૂકીએ છીએ કે તમને આગ્રહ બી કરીએ છીએ, પોલીસે અમને જે આશ્વાસન આપ્યું છે એને તમે પૂરું કરશો. અને અમે પોલીસને લેખિતમાં અમે લોકોએ પૂરી સર્વ સમાજે લેખિતમાં લખીને એક લેટર આપ્યું છે જેનામાં પાંચસો લોકોની સાઇન છે. એ લેટર અમે લોકોએ આખું તૈયાર કર્યું છે. એ લેટરમાં અમે પોલીસને એવું લખ્યું છે કે તમે અમને દસ દિવસનો સમય આપ્યો છે, અમે તમને પંદર દિવસનો સમય આપીએ છીએ. અમે બહુ શાંતિપૂર્વક સમાજથી આવીએ છીએ, રાજસ્થાની સમાજ બહુ શાંતિપૂર્વક સમાજ છે અને બહુ શાંતિ રીતે અહીંયા વ્યવસાય કરે છે. અમે કોઈની જોડે કોઈ મગજમારી નહીં કરતા, પણ અમને કોઈ આવી રીતે કરી જાય એ અમારા અંદર એક ડરનો માહોલ પેદા થયો છે. તો અમે અહીંયા લેટરમાં લખી આપ્યું છે કે ગુજરાત સરકાર અમને દસ દિવસમાં એ આરોપીઓની ધરપકડ કરે. અગર આરોપીઓની દસ દિવસમાં ધરપકડ નહીં થશે તો સર્વ રાજસ્થાની સમાજ એક દિવસ આખું અમદાવાદમાં એમના બિઝનેસ, એમનો વ્યવસાય, એમનો ધંધો બંધ રાખીને ગાંધીનગર જે વિધાનસભા છે એની બહાર બહુ વિશાળ ધરણું આપશે અને એ ધરણું ત્યાં સુધી રહેશે જ્યાં સુધી આરોપીઓની ધરપકડ નહીં થાય. એ અમાજની સમાજની માંગણી હતી ને એ એ લોકોએ માની છે. એટલે અત્યારે અમે લોકો બોડીને સ્વીકાર કરીએ છીએ. જે આગળની રીત રિવાજ છે એ રીત રિવાજ પ્રમાણે અમે બોડી અહીંયાથી પીએમ કરાવીને આજે સાંજે અમે લોકો રાજસ્થાન જઈશું ને દસ દિવસની અમારી જે વિધિ છે એ પતાવીને આવીશું. મારા મીડિયા મિત્રો, અમે કાલ રાતથી જે મીડિયા પ્રેમીઓનો મીડિયાનો જે આશીર્વાદ મળ્યો, મીડિયા અમારી જોડે જે સપોર્ટમાં ઊભી રહી એ બદલ સર્વ ગુજરાતના બધા મીડિયાનો હું અમારી સમાજ તરફથી તહે દિલથી ધન્યવાદ કરું છું. બધાનો આભાર.
પટેલજી, વિવાદ
Okay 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 okay
ઓકે ઓકે.
શું હતો? એટલે આરોપીઓને તમે ઓળખો છો, અગાઉ જે ઘટના બની હતી એના જ આરોપીઓ હતા કે આ વખતે આરોપીઓ જુદા હતા?
okay પતી.
નહીં, આ એ ટાઈમે આગળ અત્યારે જે એમના છોકરા જોડે વાત થઈ, જેને જે ચક્કુથી હુમલો કર્યો હતો આજથી જે એક મહિના પહેલાં, એ આરોપીઓ અલગ હતા ને જે કાલે જેને જે ફાયરિંગ કર્યું છે એ આરોપીઓ અલગ હતા.
અચ્છા, વિવાદ શું હતો?
એ વિવાદનું જ અત્યારે અમે ના કહી શકીએ, એ પોલીસનો વિષય છે. પોલીસ એની તપાસ કરશે કે આરોપીઓ કોણ હતા. અમારા માટે અજ્ઞાત આરોપી છે એ વિષય પોલીસનો છે. પોલીસ તપાસ કરશે અને પોલીસ જે એની જાંચમાં નીકળશે કે એ આરોપી છે, એના બદલ જે આગળની કાર્યવાહી થશે.
પહેલા અને પછી હુમલો કરાયો એમાં આરોપી સેમ જ ગુંદાથી ગયા છે કે અલગ અલગ?
નહીં, જે પહેલાં અને અત્યારમાં આરોપી બે અલગ હતા. એ પહેલાં જે થયું હતું એમાં એ છોકરાએ જોયું હતું એના શરીરમાં કંઈ કંઈ જાડા હતા અને અત્યારે પાતળા હતા, હાઇટ બોડીમાં પણ ફરક હતો. આગળ બી મોઢામાં માસ્ક હતું, અત્યારે બી મોઢામાં માસ્ક હતું, પણ બે બે આરોપીઓ અલગ હતા.
પોલીસ અત્યારે ધરપકડ માટે શું ગતિમાન છે?
પોલીસ અત્યારે જો અંદર ખાને પોલીસ એમની વાતો લીક ના કરે, લેકિન પોલીસે બહુ સારી એમને વાતો કરી છે કે જેટલું કરી શકતા હતા આટલું બેસ્ટ અમારી ટીમ કામ કરી રહી છે.
અચ્છા, આમાં કઈ
બે ટીમો નવી ગઠિત કરી છે આરોપીઓની ધરપકડ કરવા માટે અને અમને બી પૂરો વિશ્વાસ છે કે ગુજરાતની પોલીસ બહુ સારું કરશે.
અચ્છા આમાં કઈ ધંધાકીય અદાવત લાગે છે તમને?
ઓકે
જો ભાઈ, અત્યારે એ બધું કશું જ ના કહી શકીએ કે અદાવત શું હતી. બસ અત્યારે તો અમારો બધાનો સમાજનો એક જ મકસદ છે, જેટલુંથી જેટલું જલ્દી એ આરોપીની ધરપકડ થાય. એ અમારે એકલી અમારી સમાજનો વિષય નથી, સર્વ ગુજરાત રાજસ્થાની સમાજનો વિષય છે કે આજે અમારી જોડે થયું છે, કાલ કોઈ બીજી સમાજની જોડે થશે. તો અમે ગુજરાત ગવર્મેન્ટને એવો આગ્રહ કરીએ, ગૃહમંત્રીજીને એવો આગ્રહ કરીએ, માનનીય સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલને એવો આગ્રહ કરીએ કે એવો ઠોર અને કઠોર એવો તમે કાનૂન બનાવો અથવા એવી ટીમ બનાવો કે બીજું કોઈ અમારી રાજસ્થાની સમાજના કોઈ ભાઈ જોડે આવી રીતે નહીં થાય, એવી અમને ખાતરીની અપેક્ષા છે.
ઓકે.
Bureau report, SatyaNirbhay News Channel.